સીતારામ બધાયને. આ ત્રીજે માળે ચડી ગઈ છું. હજી પતંગનો દિવસ નથી આવ્યો તો બધા પતંગ ઉડાડે છે અત્યારે અત્યારથી. નવરી થઈ, મેં કીધું કે બાર ઓટલે તો બેસતી જ નથી હું. બા વયા ગયા ને તો ઓટલો મને સૂનો સૂનો લાગે છે, એટલે ત્રીજે માળે બે ચેર રાખી છે. ક્યારેક ક્યારેક બે જણા બેઠા હોય. આજે હજી હજી તો આવ્યો નથી, કારણ કે હજી પોણા છ થયા, નવરી થઈ તો ઉપરથી આવી સીધી અને ત્રીજે માળે બેસી ગઈ. બેહીએ ને એટલે નવરી થાવ ને તો જ વિચાર ચાલુ થાય મનની અંદર, ત્યાં સુધી ના થાય. ક્લાસની અંદર જે છે ને કાંઈક ને કાંઈક નવી નવી વાતો કરતી હોય હું, અને પછી પાછું મને અહીંયા તમારી સાથે શેર કરવાનું મન થાય, કારણ કે સાંભળનારો વર્ગ હોય ને તો જ બોલનારને મજા આવે. એટલે તમને મજા આવે છે સાંભળવાની. પાંચ જણા વ્યવસ્થિત સાંભળી લે ને એટલે મારું મહેનત સફળ. બાકી તો દૂધમાંથી પૂરા કાઢવાવાળા તો જગતની અંદર આપને મળી જ રહે છે. બસ તમે આગળ હાલો એટલે તમારો હોંસલો તોડનારા તમારે ગોતવા ના જવા પડે, આગળ કાંટા પાથરીને બેઠા જ હોય, પરંતુ કાંટામાંય પોતાની જગ્યા બનાવી લે એની સુરવીર. એટલે આપણે આપણી જાતને ક્યારેય હિંમત હારીને નહીં બેસવાનું કે નાના લોકો આમ આમ કરે છે ને આમ કરે છે. ચડતી ને પડતી જીવનની અંદર હાઈલે જ રાખે. લોકો બધા વિચાર કરતા હતા કે બા વયા જાહે પછી Joshnaben કોના વિડીયા બનાવશે. અરે ભાઈ, બા તો મેં વચ્ચે એને લીધા હતા. બાકી પહેલાંના શરૂઆતની જ્યારે મેં ચેનલ ચાલુ કરી ને એમાં બાકી હતા જ નહીં. લગભગ મહિનો દોઢ મહિનો સુધી મેં એમને મારા એકલાના જ વિડીયા બનાવ્યા હતા અને મોનેટાઈઝ ચેનલ થઈ ગઈ ને પછી બાને હું ભેગા, બા પછી બાળક બુદ્ધિ થઈ ગયા ને તો આડા આડા આઈવે રાખતા, એટલે પછી અમે બે હાહુઓ વાતોના વિડીયા મૂકતા હતા, નહીંતર બાના વિડીયા ઓછા હતા. પછી બાને લેતી અને બાના આશીર્વાદથી ખરેખર સફળતા બહુ મળી હતી. પણ આપણે જે ધ્યેય હતો મારો ચેનલ બનાવવાનો એ તો મારો એકલીનો જ હતો. સાથે લખુનો સથવારો મળ્યો એટલે બેય બનાવીએ. ક્યારેક અજીત હોય, ક્યારેક લખુન લાલો હોય, ક્યારેક કોક ને કોક ક્યાંક ગયા આવ્યા હોય તો એના વિડીયા હોય. વીડિયો બનાવવો હોય ગમે એમ બનાવે છે. લાઈફ વિલેજ લાઈફના વિડીયા બનાવે એમાં બીજું શું હોય છે કે એની રૂટિન લાઈફ હોય. હું રૂટિન લાઈફ નથી બતાવતી, કારણ કે એ તો બધાય કરતા જ હોય. તમે ઉઠતા હોય ને સવારે ચા પાણી પીતા હોય ને શાક બનાવતા હોય ને ખેતરમાં બધાય કરતા જ હોય છે. મને વર્ગખંડના બોધાત્મક પાઠ હોય ને એના વિડીયા, કાલ મેં તમને જે પૂતળીઓની વાત કીધી હતી અથવા તો કંઈક ને કંઈક એવી હોય વાત તો હું તમારી સાથે શેર કરતી હોય. આજે વર્ગખંડની અંદર જે છે ને એ દલીલો બહુ થતી હોય, કારણ કે મોટી છોકરીઓ છે, નાની છોકરીઓ નથી. એટલે અમુક કહે કે અમે આમાં માનીએ, અમુક કહે કે અમે મામા માનીએ, અમુક કહે કે અમે આમાં માનીએ, ભગવાનની વાત છે. એટલે આપણે આને છે ને કોઈનો તિરસ્કાર ના કરે કે ધર્મની બાબતની અંદર જે છે ને બહુ મોટો વિરોધ કરવો એ આપણા માટે નુકસાનકારક છે. હું તો તમને કહું છું કે જેની જેવી ઈચ્છા એને ધર્મ માનવા દેવાય, પરંતુ એને સમજાવાય પ્રેમથી કે આ પૃથ્વી પર હવા, પાણી, સૂર્ય, ચંદ્ર આ બધું જે ભેદભાવ નથી કરતા, એ આપનારો ભગવાન એક જ હોય એને સર્જનારો. તો નામ અલગ અલગ છે. તમે જેને ભજો છો એ ઈ જ છે ભગવાન, અને હું જેને ભજું છું એ એક જ ભગવાન છે. બસ આપણે એના નામ અલગ કર્યા છે, બાકી ભગવાન બધા એક જ છે એમ કરીને સમજાવી દીધું. પછી આપણે પ્રેમની વ્યાખ્યા કરતા હતા કે નાની ઉંમરની અંદર જે છે ને પગ આપણા લપસે બહુ ટીનેજર્સ અવસ્થામાં, તો હું વર્ગખંડની અંદર બોધ આપતી હતી કે સમજ્યા વિના કંઈ પણ પગલું ભરાય નહીં, અવિચારી કાર્ય મા કુરુ. વિચાર્યા વિના કાંઈ પણ પગલું આપણે ભરીએ તો એનું પરિણામ જે છે એ વિપરીત આવે, અને પછી જે છે જ્યારે આપણને સમજાય ત્યારે બહુ મોડું થઈ ગયું હોય. તો છોકરીઓ મને પૂછે કે મેડમ, પ્રેમ એટલે શું? મેં કીધું કે આપણી મા જે છે ને નિસ્વાર્થ ભાવે આપણને મોટા કરે, ઉછેરે, ચાલતા શીખવાડે, પશુ પક્ષીઓ, આ પ્રેમ છે. પિતા જે છે એ આપણી છત્રછાયા છે, સતત અવિરત કામ કરી અને આપણું ભરણ પોષણ કરે, આપણા માટે થઈને ટિફિન સવારનું લઈ ગયા હોય ટાઢું ખાય. એટલે આપણે આજે તમે અહીંયા વર્ગખંડમાં બેઠા છો, દેશ દેશાંતરમાં ફરે અને તમને છોડી અને એકલા રહીએ અને હાથે બધું બનાવે, આ પ્રેમ છે. અને હજી એ વધારે પ્રેમની વ્યાખ્યા જાણવી હોય તો તમારા મનની અંદર જે પ્રેમની હું સમજી ગઈ છું એમ કહીને હું એને કહું કે પ્રેમ એટલે માણસને તમે પ્રેમ કરો ને તો એ તમારી કમજોરી બની જાય અને તમને બીજું કાંઈ વિચારવા લાયક રહે છોડે જ નહીં, તમારી માનસિક ક્ષમતાને ઘટાડી દે. માણસને પ્રેમ ન કરાય, ભગવાનને પ્રેમ કરાય. ભગવાનને પ્રેમ કરો ને એટલે એ તમારી તાકાત બની જાય છે. તમારા એક બારણું બંધ થાય ને એટલે હિંમત નહીં હારવાની એમ કહી અને ભગવાન તમારા દસ દરવાજા ખોલી નાખતું હોય છે. જ્યારે જ્યારે તમે હરિનું સ્મરણ કરો, તમારા ઈષ્ટદેવને સમરો, ત્યારે તમે એક શક્તિમાન બની જાઓ છો. જેવી રીતે આપણું મન જ્યારે ગંદુ થઈ જાય ને ત્યારે આપણે મંદિરની અંદર જઈએ પ્રાયશ્ચિત કરવા માટે અને ભગવાન જે છે એ આપણને પવિત્ર કરે. જેમ છોકરું કાદવમાં એનો પગ લપસી જાય અને માતા પિતા પાસે જાય, માતા પિતા પણ એના પગને સાફ કરી કપડાં ચેન્જ કરી દે અને પાછું સુઘડ બનાવી દે, એવી રીતે ઈશ્વર પણ આપણને સુઘડ બનાવી દે છે. આપણે કરેલી ભૂલોનું આપણે પશ્ચાતાપ થાય છે અને ફરીથી આપણે ભૂલો ના કરીએ અને ઈશ્વરની તરફ આપણે વળી જઈએ, એ સાચો પ્રેમ છે. તમે એક ડગલું ચાલો ને એટલે સામે દસ ડગલા ચાલે ને એ ઈશ્વર. પરંતુ પ્રેમ કરનારમાં એવું હોય છે કે તમે એક ડગલું ચાલો એટલે તમને દસ ડગલા દોડાવનાર અને તમને હેરાન પરેશાન કરનારા પૃથ્વી પરના મનુષ્યોને પ્રેમ કરો ને તો આવું પરિણામ મળે. અને સાચા સાચામાં સાચું કહું ને તો આ પૃથ્વી ઉપર માનવજાતને અથવા તો જે માણસ નશ્વર છે, નાશવંત છે, આપણે બધા જાણીએ છીએ, આપણે એને અઢળક પ્રેમ કરીએ તો સાચું બોલીએ કે દુઃખ સિવાય આપણને શું પ્રાપ્ત થાય? લાગણીના ભાવો હોય છે આપણા. અને આ પૃથ્વી ઉપર એક માણસ બીજા માણસને જ્યારે મળે છે ને ત્યારે ભગવદ્ ગીતાની અંદર ભગવાન શ્રી કૃષ્ણ એમ કહે છે કે એકબીજાના ઋણાનુબંધન હોય ને એ માટે બંને જોડી ભેગી થઈ હોય, એ ઋણનું બંધન પૂરું થઈ જાય એટલે બંને જણા છૂટા પડી જાય છે. એમાં નથી કોઈ બેમાંથી એકયનો દોષ, બસ એનું ઋણ પૂરું થઈ ગયું એટલે એ છૂટા પડ્યા. આ પૃથ્વીમાં આપણું પણ કંઈક ઋણ છે. જ્યાં સુધી આ પૃથ્વી પર આત્માનું ઋણ બાકી છે ત્યાં સુધી આપણે અહીં રહેવાનું છે. પૃથ્વીનું ઋણ પૂરું થઈ જાય આપણા આત્મા સાથેનું, એટલે આપણે આ દેહનો ત્યાગ કરી અને પાછા બીજી યોનિની અંદર અવતરશું. જો બીજી યોનિની અંદર અવતાર ના લેવો હોય, આપણે બધા જાણીએ છીએ કે આપણે થોડો અવતાર ગમશે કાગડાનો, કૂતરાનો, મીંદડાનો, ભૂંડડાનો, જીવડાનો, જંતુનો. ગરોળીથી સૌથી વધારે બીક લાગે બધાને, બહેનોને ખાસ કરીને ગરોળી જોઈ અને એનું વિપરીત સ્વરૂપ જોઈને આપણને તકલીફ થતી હોય તો આપણને થોડું ગમશે. તો આ બધી ચોર્યાસી લાખ યોનિની અંદર ભગવાન કહે છે કે તમારે જો અવતાર ધારણ ના કરવો હોય આ બધાની અંદર, તો તમારે મારું સ્મરણ કરવું પડે. જે માણસ નિંદા અને વખાણ, કામ, ક્રોધ, લોભ, મોહ, માયા, રાગ, દ્વેષ, ઈર્ષા, સુખ અને દુઃખ, પ્રવૃત્તિ અને નિવૃત્તિ, કાર્ય અને અકાર્ય, આ બધામાંથી મુક્ત છે, સચ મે પ્રિય, આ મને પ્રિય છે. આખે આખો ભગવાનના ચાર પાંચ શ્લોકનું મેં તમને કીધું કે ભગવાન બધાની અંદર એમ જ કહે છે કે આ બધામાંથી જે નિવૃત્તિ લઈ લે છે એ મને ખૂબ પ્રિય છે. તમારા સ્વભાવ ઉપરથી તમને ખુદ તમારી ખબર પડી જાય કે તમે કેવા છો. તમારા કોઈક વખાણ કરે ને તે વેત વેત ઊંચા હાલતા હોય. આપણે આપણે કહીએ ને કે તમારા જેવા કોઈ હોશિયાર નહીં, એટલે આપણે ફૂલાઈને ફાટી પડીએ. પછી આપણી કોઈક નિંદા કરે કે આવા છે ને તેવા છે ને આપણો આસ મગજ આસમાને વયો જાય. ભગવાનને પ્રિય કોઈ દી ન બનો તમે. હર્ષ હોય, રાગ હોય, દ્વેષ હોય, સુખ હોય, દુઃખ હોય, બંગલા હોય કે ઝૂંપડી હોય, સોનાના મહેલ ખડા હોય કે તમારી પાસે કંઈ રહેવા માટે પાંચ ફૂટ જગ્યા ના હોય, છતાં તમે આનંદ લહેરી કરતા હોય. એસો આનંદ નાહી અમીરી મેં જો આનંદ સંત ફકીર કરે. એ સંત ફકીરો જે છે ને એ ભગવાનને મેળવે છે. આપણે બધા જાણીએ કે નરસિંહ મહેતા જે છે એની પાસે કાંઈ એટલે કાંઈ નહોતું. વિચારવાનું કે એના પિતાનું શ્રાદ્ધ કરવા માટે એક બ્રાહ્મણને જમાડવા માટે પૂરતું પણ ઘી એના ઘરની અંદર નહોતું અને એ લેવા ગયા હતા, માગવા ગયા હતા ઉધાર, અને ભગવાન ખુદ એના પિતાનું શ્રાદ્ધ કરવા પહોંચી જતા હોય તો એ નરસિંહ મહેતાનું હૃદય કેવું હશે? રહી વાત મીરાની, કે મીરાને બાલ્યાવસ્થામાં એની માતાએ એમ કીધું હતું કે તારો પતિ ભગવાન શ્રી કૃષ્ણ છે, અને ત્યારથી એણે ભગવાનને માની લીધા અને રાજપાટ બધું ત્યાગ કરી, રજવાડું છોડી અને શ્રી કૃષ્ણને પોતાનો પતિ તરીકે સ્વીકારી અને આજીવન એની ભક્તિ કરી અને એમાં મુક્તિ મેળવી. એને ભગવાન મળે. હવે આપણે તો એક પાંચ રૂપિયા ખોવાઈ ગયા હોય તો પાંચ મિનિટ લગી ગોતીએ.
ઠીક છે કે જીવનની અંદર બધું હોવું જોઈએ. આપણે સંસારની અંદર રહીએ છીએ એટલે ઠીક છે બધું કે ભેગું કરીએ, પછી આપણું કોણ આપણને કોણ, પણ એની અતિરેક થાય ને એટલે માણસ દુઃખી થાય છે. બીજું કાંઈ જ એટલે કાંઈ જ નથી. કોઈ પણ બાબતનો અતિ સર્વત્ર વર્જયેત. વધારે કામ કરો તો થાકો, વધારે બેઠા રહ્યો તોય થાકો, વધારે ટ્રાવેલિંગ કરો તોય થાકો અને વધારે સુતા રહ્યો તોય થાકો. અતિ સર્વત્ર વર્જયેત. અતિશય સંબંધો નકામા. પછી અતિશય જે છે ને એ આપણે જે ખાવું નકામું, બધું અતિશય બધું નકામું છે. જીવનની અંદર બધાની માત્રા તમે વધારી દો એટલે એ એઠવાડો રે રે ને રે. કોઈ વિષય વસ્તુ કે પદાર્થ હોય એ કોઈ પણ બધા માણસને વધારે પીરસો એટલે એ માણસ મૂકી જ દેવાનું છે. એટલે માત્રા વધી જાય એ આપણા માટે ખરેખર નુકસાનકારક છે. આ બાબત જીવનની વર્ગખંડની અંદર હું આવું બધું કહેતી હોય કે બહુ સમજી સમજી અને આ જીવન જીવવાનું છે. આ સમુદ્ર જેવું જીવન છે, બહુ ખારો સંસાર છે. તમારે એમાંથી એક મીઠું જળાશય ગોતવાનું છે અને એમાં ને એમાં તમારું જીવન પસાર કરવાનું છે. અને છેલ્લી અને પહેલી વાત કે આ પૃથ્વી પર તમારું હિત ઈચ્છનારા તમારા માતા પિતા સિવાય કોઈ છે નહીં. પરણી અને આપણે જઈએ છીએ તો એ પતિની સાથે, જેની સાથે આપણે પરણીને જ્યારે જઈએ છીએ તો એકબીજાના સ્વાર્થ એમાં જોડાયેલા છે. આપણાય છે ને એનાય છે. આપણા એટલા માટે છે કે દીકરીને જે છે ને એ ઘરની અંદર જગ્યા અત્યારે મળતી નથી, પારકે ઘરની એમ કહેતા હોય છે, અને એનો એનો વંશ જોતો હોય. અને સાચું કહીએ તો એક બધી સુવિધા પ્રાપ્ત એને થાય કે કામ વાળી મળે, એનો વંશ આગળ વધે, એનું નામ રોશન કરે, અથવા તો જે જે આગળ આગળ આપણે જે વિચારતા હોઈએ એ બધું. પણ માતા પિતાનો પ્રેમ અઢળક છે, એનાથી એક પણ પ્રેમ મહાન નથી. અને આ પ્રેમને જે ઓળખી શકતા હોય એ ઓળખી શકે અને જીવનભર એ માતા પિતાને સાચવી લે. માતા પિતાની મિલકતના તો હજારો ધણી થશે, પણ માતા પિતાના ધણી જો ખરેખર થઈ જાય તો વૃદ્ધાશ્રમો બધાય લગભગ ગાયબ થઈ જાય. રહી વાત, ઘણી વખત મને બધાય કમેન્ટ કરી કરીને પૂછતા હોય કે બેન તમારા બાને બતાવો, તમારા બા ક્યાં ગયા? મારા બાને અહીં મારી ઘરે નહોતું ગમ્યું એટલે હું જે છે એના ભત્રીજાના ઘરે જવું હતું તો ત્યાં મૂકી આવી હતી. પછી રોત રોયે રાખતા હતા. પછી પાછા એના ગામ એના ઘરે થોડાક દી રહ્યા તો ત્યાં એ જ કરતા હતા, રોતા હતા ને નહોતું રહેવું ને. પછી મારા એના ભત્રીજા છે એને ઘરે મૂકી આવ્યા. ત્યાંથી ભગવાને એના માટે બધા રસ્તા ખોલી દીધા કે મોટા ભાઈ એના તે ઘરે તેડી ગયા. બાની મિલકત છે એ બા પાસે છે અને જે ભાઈ બા પાસે હતું એ, અને આ બા એના દીકરા પાસે વયા ગયા. પરમ શાંતિ થઈ ગઈ. કારણ કે માતાઓ જે છે એ દીકરાઓને ઘરે સારી લાગે, દીકરીઓને ઘરે સારી ન લાગે. એને મારી માને એવો ખટકો હતો, એટલે એની ચિંતા નથી હવે અમારે. <laughs> જે થયું ઈશ્વરે સારું કર્યું. ઈશ્વર કોઈ દિવસ કોઈનું ખરાબ કરતો જ નથી. એક બારણું બંધ કરે તો બીજા દસ બારણા જે છે એ બધા માટે ખોલી જ નાખતો હોય છે. એટલે આવું છે ભાઈ જીવન, ક્યારે પસાર થઈ જાહે, પૂર્ણ થઈ જાહે અને નોટિફિકેશન ક્યારે આપણા નામનું આવી જાહે. તો હસો, હસાવતા રહો અને જીવન જીવો અને બીજાને જીવવા દ્યો. આ ધ્યેય અને આ આશયથી આપણે પણ આ પૃથ્વીને છોડી અને એક દિવસ ચાલ્યું જવાનું છે એમ સમજી, આપણા જિંદગીનો આ છેલ્લો દિવસ છે એમ સમજી અને ઉઠીએ ત્યારથી હસી ખુશીથી રહીએ, કોઈની નિંદા ખુથલીમાં પડીએ નહીં અને આપણી વાત કરતા હોય તો આપણે દુઃખની અનુભૂતિ કરીએ નહીં. ભગવાન બધાને સુખી અને સલામતી આપે અને એની જીભની અંદર જોર આપે કે સતત આપણી અંદર આપણી જે કમીઓ કાઢે રાખે, આપણા જેને કહેવાય ને કે આપણા દોષો ગોઈતે રાખે. આપને ખબર પડે ક્યારેક ક્યારેક આપણા વિશે કોઈ કહેતા હોય કે હા, આપણે સાચું આવાય છીએ એમ ક્યારેક આપણે આપણા વિશે વિચારવાનું મન થાય તો ભગવાન એને પણ સુખી રાખે. એના વિશે પણ અવળા વેણ ના ઉચ્ચારીએ. આવી સતબુદ્ધિ ઈશ્વર બધાને આપે. તો આવા વિચારો સાથેનો અહીંયા વીડિયો પૂર્ણ કરું. આવજો બધા, સીતારામ.